Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે સાંજના ચાર અને આજે હું ખુશ એટલા માટે છું કેમ કે આજે સવારમાં અમે ગયા હતા બંકુનો પાટો નીકાળવા માટે અને ફાઇનલી આજે પાટો નીકળી ગયો છે. પહેલાં તો તમે એ જોઈ લો, પછી પછી આપણે આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આજે બંપુનો પાટો જે છે એ કટ થઈ રહ્યો છે, નીકળી રહ્યો છે. ડૉક્ટર ચેક કરશે પછી કહેશે શું કરું શું નહીં. ફાઇનલી ઓપન થઈ ગયો છે. હજુ થોડો સોજો તો છે નહીં. કેટલા દિવસ પછી પીઓપી ખુલ્યું. ફાઇનલી પાટા વગર ચાલો તો કેવું લાગે છે? ચાલો ધીમે ધીમે ચલાય છે.
અલગ અલગ લાગે.
દુખાય છે? દુખાય છે? નહીં દુખતો? હા, ચલો ફાઇનલી બસ ત્યારે. સો ગાઈઝ, હમણાં તમે જોયું ને એમ હું મારા સાસરીમાં હતી. અત્યારે મારું બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે હું આવી છું મમ્મીના ત્યાં. એકચ્યુઅલી મારું એક પર્સનલ કામ હતું જે પૂરું કરવાનું હતું, તો એના માટે હું આવી હતી અહીંયા. એ કામ ફાઇનલ ડન થઈ ગયું છે અને ઓલમોસ્ટ અત્યારે રાતના સાડા નવ દસ વાગી ગયા છે. હવે લોકો અમે લોકો ઘરે જવા નીકળીએ છીએ. અમે લોકો આવ્યા પછી બેઠા, વાતોચીતો કરી, ડિનર કર્યું અને એમાં ને એમાં ટાઈમ જતો રહ્યો અને મેં બ્લોગ કન્ટિન્યુ ના ના લીધો. એટલે હવે તમને બધાને મળાવી દઉં અને ટાટા બાય બાય કહેવાનો પણ ટાઈમ આવી ગયો છે, કેમ કે હવે અમે લોકો ઘરે જ જઈ રહ્યા છે.
હાલો,
હેલો, આપણે વાતોમાં બહુ જ બિઝી થઈ ગયા ને મમ્મી, અને પછી વ્લોગ જ ના
વર્ધન જોડે એ વર્ધન રમતો હતો ને એટલે એમ જોવામાં વાતો કરવામાં ખબર જ ના પડી.
ટાઈમ જતો રહ્યો, ખબર જ ના પડી નહીં.
તો થોડી વાર માટે આવ્યો પણ બહુ મજા આવી, આનંદ થઈ ગયો.
એ જ મજા આવી ને પપ્પા, તમને મજા આવી?
એટલો જબરો છે ને, નહીં વાલ કરવા દેતો કે નહીં હક કરવા દેતો કે નથી રમતો.
જો અત્યારે એ મન એ મન.
જો અત્યારે મન જોડે મસ્તી કરે જો.
ચલો વર્ધન, હવે જઈએ ઘરે. Let's go.
એ તું રોકાઈ જા ને.
એને કે તું જા, તું જા.
તમને કેવું લાગ્યું આટલા ટાઈમે પાટા વગર બહાર આયા તો?
તું રોકાવો તારા નહીં
મજા આવી.
મજા આવી?
જવાનું ને? હા, બસ.
અને અહીંયા હંસ છે. હે હંસ, કેમ છે?
હેલો, મજામાં.
મજામાં? અને અહીંયા વર્ધન. ચલો વર્ધન, બાય બાય કહી દે
એ તો રોકાવાનો કે.
એ તો અહીંયા રોકાવાનું છે.
બધાને જેમ્બે. ના, બધાને જેમ્બે કહી દો. ચલો જેમ્બે.
તું રોકાઈ જા ને બાબુ
વર્ધનને શરદી પાછી થઈ ગઈ, વેધર એવું છે ને એટલે.
વર્ધન, તું રોકાઈ જા ને વર્ધન, પછી મમ્મા આવી લઈ જશે. તું રોકાઈ જા ને.
બરાબર, કાર છે, કાર છે, કાર.
એ તો કહે છે પણ ના રોકાવાય બાપા, પછી અડધી રાત્રે અમારે લેવા પડે નહીં.
શું કહેતો હતો?
હા.
હું અહીંયા લઉં છું, પછી મમ્મા તું મને લેવા આવી?
હા, એવું પૂછતો તો મને.
હમ મમ્મા તું પછી મને લેવા આવી? તને રહેવું છે અહીંયા?
ના.
જો, મમ્મા તો અહીંયા રહે છે,
તો હું બી રહીશ કે?
કિનલ તો અહીંયા રહે છે.
તો હું બી રહીશ કે?
તને નહીં રહેવું?
નહીં બોલે. ચલો, અમે નીકળીએ. જેમ્બે ભૈલા, જેમ્બે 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 મમ્મી.
હા બેટા, જેમ બે.
હર્ષ, જેમ્બે જેમ્બે.
જેમ બે.
એકચ્યુઅલી મેં બ્લોગ કન્ટિન્યુ ના કર્યો અને હા, જેમ મેં કહ્યું હતું ને એમ દિવાળી છે, દિવાળીનું બધાના ઘરે બેસવા જવાનું હોય, કોઈ અમારા ઘરે આવે, બટ બધા એટલા કમ્ફર્ટેબલ ના હોય કે બ્લોગમાં આવી શકે, એટલે મેં બ્લોગ ડેલી કન્ટિન્યુ ના કર્યા. બાકી કંઈ નવું એવું કંઈ થતું નહોતું. બટ આજે અમે લોકો જઈ રહ્યા છે મહેમદાવાદ ગણપતિના દર્શન કરવા માટે. બધા નીચે જ છે, નીચે જ છે. હાય કર દે બધા. નહીં કરે? ઓકે. અને શિયાળો સ્ટાર્ટ થાય એટલે આમળા is necessary નહીં. અને બંબુ એ તો જો અહીંયા પાછળ છે તીર્થ અને દીદી. Hello, happy Diwali.
Hi. Happy Diwali to you and your family also.
Yes, thank you, thank you. Vardhan, આપણે ક્યાં જઈએ છે? મોરિયાના દર્શન કરવા જઈએ છે. સો તમને પણ આજે દર્શન કરાવીએ. આ વ્લોગ જોવાની તમને મજા આવશે. ઓલમોસ્ટ અત્યારે ચાર જેવું વાગી ગયું છે. અમે લોકો થોડા લેટ છીએ, પણ કંઈ નહીં, મજા આવશે. વેધર બહુ જ સરસ છે એટલે દર્શન કરવાની અને મસ્ત લોંગ ડ્રાઈવ કરવાની બહુ મજા આવવાની છે. સો તમને પણ આ વ્લોગ જોવાની બહુ જ મજા આવશે. સો અમે લોકો પહોંચી ગયા છે અને આજે ભીડ તો બહુ છે અહીંયા, પણ મંદિર મોટું છે ને એટલે એટલી બધી ભીડ દેખાતી નથી. નહીં, સરસ છે.
મેનેજમેન્ટ બધું સરસ.
જો હું તમને અહીંયાનો વ્યૂ બતાવું. અત્યારે બધા દર્શન કરીને બહાર નીકળી રહ્યા છે અને ભીડ તો અંદર હશે જ, પબ્લિક બહુ જ બહાર નીકળી રહી છે એટલે. સો ફાઇનલી અમે પહોંચી ગયા છે અમારા દર્શન કરવા માટે. Let's go Vardhan, let's go. મોરિયાને મળવા જવાનું. દોડો દોડો. વર્ધન ને એવું કે છે. વર્ધન શું કહેતો હતો હમણાં બંબુ? હે
મોરિયાને ઘરે લેવા આવ્યા છે.
કે મોરિયાને આપણે ઘરે લઈ જવા આયા છીએ. ઓકે, લઈ જઈશું હન. ગાઈસ, તમે પણ સરસ દર્શન કરી લો બાપાના.
મસ્ત બેઠા ને મજા આવી ગઈ. બધું એટલા ઓલા શું કહેવાય, બાબા બાપામાં ખોવાઈ ગયા હતા ને કે બ્લોગ જ ના લીધો. મસ્ત શાંતિથી બેઠા, બાપાના નિહાળ્યા, દર્શન કર્યા. બહુ જ બહુ જ શાંતિનો અનુભવ થયો. સરસ. અહીંયા છે ને બધા બાધા રાખે, મતલબ ઊંધો સાથીઓ કરવાની, બાધા પૂરી થયા પછી અહીંયા સીધો સાથીઓ કરી જવાનો, એવી બધા મનોકામના પણ રાખતા હોય છે. અને બહુ જ મસ્ત મંદિર બનાવ્યું છે જો, શ્રી લક્ષ્મી યંત્ર.
કેવું લાગી રહ્યું છે?
બહુ જ મસ્ત. દીદી ફર્સ્ટ ટાઈમ આયા. અમે પહેલા બહુ જ પહેલા વર્ધન છે ને લગભગ ચાર પાંચ મંથ નો હતો ને ત્યારે એને લઈને આયા હતા.
હા,
ત્યારે હું બ્લોગ નથી કરતી, ત્યારે લઈને આયા હતા, પણ બહુ જ ગરમી હતી એમ, ઉનાળાનો ટાઈમ હતો એટલે અમે શાંતિથી.
હમ.
આજે ગરમી જ છે.
<laughs> ગરમી તો છે એટલે.
હું ફર્સ્ટ ટાઈમ આવી.
હાય વર્ધન, હાલ્યો હાલ્યો વર્ધન, ચેક ઉપર. વર્ધન, ઓકે.
ઓ દર્શન કરીને નીકળી ગયા છે. વર્ધન, કેવી મજા આવી?
મમ્મા, આપણે તો બોયા દે આઈ જવાના.
મોરિયાન તો ઘરે લઈ જવાનું ભૂલી ગયા નહીં?
હા.
કઈ નહીં, કાલે આપણે પાછા લેવા આવીશું, ઓકે? હા ને? વર્ધનને મજા આવી અહીંયા? વર્ધન, મજા આવી?
મમ્મા, આપણે કેમ ગઈ કેમ નહીં બોલતા તે?
શું?
ગઈએ કેમ નહીં બોલતા તે?
ઘરે કેમ નહીં પહોંચ્યા?
હમણાં થોડી વારમાં પહોંચી જઈશું, હા ને? મજા આવી વર્ધનને?
ના, પેલા દાદા લાગુ જવા દો.
ઓકે. તીર્થ, મજા આવી?
બહુ જ.
નહીં?
બહુ જ મજા.
દીદી, તમને મજા આવી ગઈ?
મજા આવી ગઈ. મસ્ત દર્શન થઈ ગયા.
નહીં? બંપુ, તમને મજા આવી?
આવો.
વર્ધનને પણ બહુ મજા આવી ગઈ નહીં? વર્ધન, કાર ચલાવવાની કેટલી મજા આવી નહીં? અમે ઘરે આવી ગયા છે અને ઓલમોસ્ટ એક સવા એક થયો છે અને આ વર્ધનભાઈ જે છે ને એ ઊંઘવાનું નામ જ નથી લેતા અને મને આવી છે સખતની ઊંઘ, એ તમને મારા ફેસ ઉપર જ દેખાતું હશે. તો મળીએ કાલે. હોપ સો આજનો જે વ્લોગ છે એ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. Bye bye Vardhan, Bye bye કીધે.
Bye bye. Bye. તે તો Bye bye કીધું.
Good night. Okay, done done done. ચલો, બાય.